Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે સવારના નાસ્તા માટે કે ડિનર માટે એકદમ સરસ મજાની હેલ્ધી અને ઘરમાં બધાને ભાવે એવી વાનગી બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આ વાનગી બનાવવા માટે મેં ઘરનું બનાવેલું પનીર યુઝ કર્યું છે. આ રીતે એકદમ સરસ ડેરી જેવું પનીર ઘરે કેવી રીતે બનાવવું એની રેસીપી મેં પહેલાં જ તમારી સાથે શેર કરી છે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક આપી છે અને ઉપર આઈ બટન ઉપર ક્લિક કરવાથી પણ તમને એની રેસીપી જોવા મળી જશે. તો અત્યારે હું લગભગ બસો ગ્રામ જેટલું પનીર યુઝ કરવાની છું. પનીરને આપણે પાણીથી એકવાર ધોઈ લેવાનું અને પછી મીડિયમ સાઇઝના કાણાવાળી છીણીથી એને છીણી લેવાનું છે. પનીરને છીણી લઈએ પછી એક હેવી બોટમની કઢાઈ લેવાની અને એમાં બે ચમચી તેલ અને બે ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકવાનું. તમે ઘીના બદલે બટર પણ લઈ શકો છો. ઘી અને તેલ ગરમ થઈ જાય એટલે આમાં થોડું જીરું અને સમારેલા લીલા મરચાં ઉમેરવાના. તમે જો લસણ અને ડુંગળી ખાતા હોય તો આ ટાઈમે આમાં લસણ અને ડુંગળી પણ ઉમેરી શકો છો. મરચાંને થોડા સાંતળી લઈએ એ પછી આમાં બે ચમચી ચણાનો લોટ ઉમેરવાનો. ચણાના લોટને ધીમા ગેસ ઉપર સરસ રીતે શેકી લેવાનો છે. આમાં સહેજ પણ ગઠ્ઠા ના પડે એનું ધ્યાન રાખવાનું, એટલે સ્પેચ્યુલાથી એને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. લોટ શેકાઈ જાય એટલે આમાં અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલા કાચા ટામેટાની પ્યુરી ઉમેરવાની છે અને અહીંયા તમારે હાઇબ્રિડ ટામેટાનો ઉપયોગ કરવાનો. પછી આમાં મસાલા કરવાના. તો સૌથી પહેલાં મીઠું ઉમેરી દઈશું. પછી બે કે અઢી ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું. સાથે જ કલર માટે થોડી હળદર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરવાનું. મસાલાને સરસ રીતે મિક્સ કરી દેવાના અને આમાં બિલકુલ પણ પાણી નથી ઉમેરવાનું. તો હવે આને ઢાંકીને આપણે સરસ રીતે ગ્રેવીને કૂક કરવાની છે. વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું, જેથી એ કડાઈના તળિયે ચોંટે નહીં. તો આ રીતે લગભગ બેથી ત્રણ વાર એને હલાવી લીધા પછી તમને આમાંથી થોડું થોડું તેલ અલગ થયેલું દેખાશે. તો આ ટાઈમે આપણે ગેસ ધીમો જ રાખવાનો છે અને જે પનીર છીણીને રાખ્યું છે એ આમાં ઉમેરી દેવાનું અને પનીરને પણ આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. પનીર મિક્સ થઈ જાય પછી છેલ્લે આમાં થોડો કિચન કિંગ મસાલો અને થોડો આપણે રૂટીનમાં જે ગરમ મસાલો વાપરીએ એ એડ કર્યો છે. તમે બેમાંથી એક પણ લઈ શકો છો. હવે બધી વસ્તુ સરસ રીતે મિક્સ કરીને અને ખુલ્લું જ એકથી બે મિનિટ માટે કૂક કરવાનું. છેલ્લે આમાં થોડી સમારેલી કોથમીર ઉમેરી દેવાની. અત્યારે હું આ પનીર ભુરજીનો યુઝ કરીને paneer bhurji toast બનાવવાની છું, એટલે મેં આ રીતે એની થીક કન્સિસ્ટન્સી રાખી છે. તમારે જો આને રોટલી કે પરોઠા સાથે સર્વ કરવાનું હોય તો થોડુંક ગ્રેવીવાળું રાખવાનું.
હવે ભુરજીને આપણે થોડી ઠંડી થવા દેવાની, ત્યાં સુધીમાં આપણે ટોસ્ટ બનાવી લઈશું. તો બ્રેડ ટોસ્ટ બનાવવા માટે મેં ઘઉંની બ્રેડનો ઉપયોગ કર્યો છે, જેને આપણે ટોસ્ટરમાં ટોસ્ટ કરી લઈશું. તમારી પાસે જો ટોસ્ટર ના હોય તો તમે આને તવામાં પણ એકદમ સરસ ક્રિસ્પી ટોસ્ટ કરી શકો છો. તો જે બ્રેડ ટોસ્ટ બનાવ્યા છે એના ઉપર આપણે ભુરજી લગાવી દેવાની છે અને ભુરજીને ઠંડી કરીને યુઝ કરજો. જો બ્રેડ ટોસ્ટની ઉપર તમે ગરમ ભુરજી એડ કરશો તો તમે ટોસ્ટને ગમે એટલા ક્રિસ્પી શેક્યા હશે તો પણ ભુરજી ગરમ હોવાના લીધે એ ટોસ્ટ સોફ્ટ થઈ જશે અને એ ખાવાની મજા નહીં આવે. અને પછી એને ટ્રાયંગલ શેપમાં કટ કરી દેવાનું અને છેલ્લે આના ઉપર થોડી સમારેલી કોથમીર અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરી દેવાના.